સર, જે અકસ્માતની ઘટના બની છે, ગમખ્વાર અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. મૃતકોના પરિવારને વહેલામાં વહેલી તકે ડેડ બોડી મળે એ માટે વહીવટીતંત્ર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
આજે 2:30 વાગે વડોદરાથી અમદાવાદ જતી વખતે જે અર્ટિગા એક ટેકનિકલ ખામીના લીધે ઊભેલા ટેન્કર સાથે જ્યારે અથડાઈ હતી ત્યારે 8 લોકોના ત્યાં સ્થળ ઉપર મૃત્યુ થઈ હતી અને 2 લોકોને સિવિલ હોસ્પિટલ લાવવા વખતે એનો મરણ થયા હતા. એમાં 7 લોકોની અત્યારે ઓળખ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં બીજા જે 3 છે એ લોકોની પણ ઓળખ થઈ જશે. અને જે લોકોની ઓળખ થઈ ગઈ છે એના પરિવારીજનોને જાણ કરવામાં આવી છે, એ લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને પેરેલલી જે ઇન્ક્વેસ્ટની અને પંચનામાની કાર્યવાહી પણ પેરેલલી ચાલુ છે. અને જે આમાં ડિફરન્ટ પેસેન્જર હતા, કોઈ એક જ પરિવારના લોકો નહીં હતા, એમાં અલગ અલગ લોકો પેસેન્જર આ ગાડીમાં હતા. તો એને અમારા પોલીસ ટીમ દ્વારા બધાના મોબાઈલ અને જે બીજા સાધનો છે એ લોકો પાસે જે સામાન હતા એમાંથી શોધીને એનો એડ્રેસ મેળવવામાં આવ્યું છે અને 7 લોકોની ઓળખ થઈ ગઈ છે, બીજા 3ની ચાલુ છે.
Thank you.
આપનું નામ ને પરિચય?
હા, મારું નામ મનોજ જયશ્રીબેન મનોજભાઈ મિસ્ત્રી. મેં વારસિયા રહું છું, જૂની આરટીઓ પાસે, ગણેશનગર સોસાયટી, બ્લોક નંબર 16. હું મારા મિસિસ આજે મારી બેનને તઈ અમદાવાદ મળવા જતા હતા, કારણ કે એમને 20 તારીખે જવાનું હતું દુબઈ. એટલે કે છે મેં બેનને મળતી આવું ને એમને મળીને પાછી સાંજે આવતી રહું છું. એ અહીંયા અમિતનગરથી ઇકો ગાડીમાં બેહાડેલા ને આનંદ નડિયાદની વચ્ચે કંઈ એક્સિડન્ટ થયો, એમાં મારા મિસિસ એક્સપાયર થઈ ગયા છે.
તમને ક્યારે જાણ થઈ અને તમે કેવી રીતે નડિયાદ આવ્યા?
મને જાણ થઈ 3 કલાક પછી. હું પોલીસ ચોકીમાંથી ફોન આવ્યો, પોલીસ ચોકીમાંથી ફોન આવ્યો એટલે મેં અને મારા છોકરો બે જણાને એના 4-5 ભાઈબંધો સિવિલ હોસ્પિટલ આવ્યા નડિયાદ.